જય ગૌ માતા. ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતીમાં આપનું સ્વાગત છે. આજે આપણે લાઈવ જીવામૃત બનાવવા જઈએ છીએ, તો તમને દેખાડું. તો આપણે સૌ પ્રથમ ગાય માતાનું ગોબર લીધેલું છે રબડી બનાવીને. ત્યાર પછી ગૌમૂત્ર છે ગાય માતાનું, ત્યાર પછી દેશી ગોળ છે, ત્યાર પછી ચણાનો લોટ છે અને ત્યાર પછી સજીવ માટી છે આપણે પોતાના ખેતરની. જેમ કે આપણે 4 વર્ષ પૂર્ણ થઈ ગયા છે પ્રાકૃતિક ખેતીમાં, તેનો આપણે ઉપયોગ કરે છે. અને આ છે પાણી. હવે આપણે જોઈ લઈએ કે કઈ રીતે બનાવવું. શેટો શેટો રાખો, મારા શેટો આખો શૂટિંગ આ બાજુ. આપણે રબડી નાખી ગોબરની, આ ગોબરની રબડી છે. ત્યાર પછી આ ગૌમૂત્ર છે 10 લીટર, 10 કિલો ગોબર ગાય માતાનું. ત્યાર પછી આ 1 કિલો દેશી ગોળ છે, તેનું પણ દ્રાવણ બનાવેલું છે આપણે પલાળીને. ગમે તે બનાવો તો મોંથી પલાળી દેવું, એ ઓગળી જવું જોઈએ અંદર. ત્યાર પછી આપણે આ બેસન છે પલાળેલું ઓલરેડી, તૈયાર કરવાનું છે. ત્યાર પછી આપણે ચીઠાપાડાની માટી છે, એ માટી નાખવાની અંદર. ત્યાર પછી આપણે દંડિકાથી હલાવવાનું છે, ઘડિયાળના કાંટે આમ આમ સવાર સાંજ 5-5 મિનિટ, અને પછી મૂકી દેવાનું છે. શિયાળો હશે તો 5-6 દિવસ થશે તૈયાર થતે, અને ઉનાળામાં 2-3 દિવસમાં તૈયાર થઈ જાય છે જીવામૃત, બરાબર. અને કોઈ બી પાક હોય એમાં ત્યાં 2.5 વીઘે એક બેરલ આપણે પાઈ દેવાનું હોય છે આનું. આનું રિઝલ્ટ બહુ સારું છે, એકદમ સરસ રિઝલ્ટ મળે છે. અને પછી સાદું કપડું ઢોકીને મૂકી દેવાનું હોય છે. અને અરે આપણો આખો દેશી એગ્રો છે, આખો આપણે દેશી આખો આખો એગ્રો બનેલો છે. એની અંદર આપણે અમેરિકન બેક્ટેરિયા છે, ડીકમ્પોઝર છે, બધું બનેલું છે. મારું નામ વાઘેલા ભલુભા બનીસિંહ, ગામ ખારિયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી વિષય દરેકને ખેડૂતને આ તરફ આવવું જ પડશે, નહીંતર દવાખાનાના ભોગ બને છે. અત્યારે ઘણા બધા રોગ થાય છે. હું છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને બહુ સારું એમાં રિઝલ્ટ મળે છે. તમામ પ્રોડક્ટ હું જાતે જ બનાવું છું. અસ્તુ, ભારત માતા કી જય.